દર્શક મિત્રો, પેટના દુખાવા, હર્નિયા વગેરે જેવા રોગ માટે કાનમાં કાણું પાડવાની એક અંધશ્રદ્ધા વ્યક્તિને એક મોટી સ્વાસ્થ્ય બીમારી તરફ લઈ શકે તેમ છે, તેવો દાવો જાણીતા તબીબ ડોક્ટર રંજન ઐયર દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે ઘણી વખત ગામડાના લોકો ભુવાની સલાહ માનતા દુખાવા, હર્નિયા વગેરે જેવા રોગો માટે વ્યક્તિના કાનમાં કાણું પડાવે છે, જે એક નવી મુસીબત વહોરવા સમાન છે. આ અત્યંત દુઃખદાયક અને સંક્રમણ વધારવા જેવી બાબત પણ છે. કાનની કુરચા વીંધવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલી વ્યક્તિ જાતે ઊભું કરતું હોય છે. ક્યારેક ધાર્મિક તહેવારોમાં પણ આ પ્રકારના કાન કોચવામાં આવે છે, જેનાથી વ્યક્તિના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. તબીબે આ મામલે દરેકને સજાગ રહેવાની પણ સલાહ આપવામાં આવી છે.
એક વસ્તુ બેસિકલી આમ જનતાને ધ્યાન મુજબ લાવવાની જરૂર છે. ગયા 2-4 મહિનાઓથી અમારી પાસે એવા બહુ બધા દર્દીઓ આવી રહ્યા છે, જેમાંથી એક તો બહુ જ નાનો બાળક હતો, 8-9 વર્ષનું. કોઈ ગેરમાન્યતાઓના કારણે કે કોઈ બી માન્યતાઓના કારણે ઘણા બધા દર્દીઓને જ્યારે હાઇડ્રોસીલ અને હર્નિયા, એટલે આ બે તકલીફો એવી છે જેને સારંગાંઠને વધરાવળ કહેવાય છે ગુજરાતી ભાષામાં, એમના ટ્રીટમેન્ટના નિદાન રૂપે એ દર્દીઓ એકચ્યુઅલી ડૉક્ટર્સ એટલે જનરલ સર્જન પાસે જવાના અધર દેન, એટલે એ લોકો ત્યાં ના જઈ શકે અને કોઈ નજીકના કંઈ ઝોલાછાપ ડૉક્ટર કે એમની પાસે જઈને કાન વીંધવા આવે છે, એટલે ઇયર પિયર્સિંગ કરાવે છે. અમારી પાસે 2-4 મહિનામાં એવા એટલીસ્ટ 5થી 6 દર્દીઓ આવી ચૂક્યા છે કે આ અનસ્ટેરાઇલ રીતે કાન વીંધવાના કારણે એ લોકોને કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે અને આ ઇન્ફેક્શનના કારણે કાનની જે બનાવટ હોય, કાનની જે સંરચના હોય, નોર્મલી કાન એક કાર્ટિલેજ, બહારનું કાન જે હોય જેને એક્સટર્નલ ઇયર કહેવામાં આવે છે, એ કાર્ટિલેજથી બનેલું હોય. એ ચામડી અને હાડકીના વચ્ચેનું એક પાર્ટ હોય, એટલે એ હાડકી જેવું હાર્ડ બી ના હોય અને ચામડી જેવું સોફ્ટ બી ના હોય. પણ એમાં ક્યારે બી આ ટાઈપનું ઇન્ફેક્શન જેને પેરિકોન્ડ્રાઇટિસ કહેવાય છે એ જો લાગે તો પછી કાનની આખી બનાવટ જે બહારથી કાન આપણને દેખાવે છે એ ખરાબ થઈ જાય અને પછી બંને કાન જો અલગ અલગ દેખાય તો કોસ્મેટિકલી એ બહુ જ ખરાબ લાગે. તો આ એક અમારા હિસાબથી ગેરમાન્યતાઓ છે. બાકી જે જનરલ સર્જન ડૉક્ટર છે, જે હાઇડ્રોસીલ ને હર્નિયા જેને સારંગાંઠને બધું કહેવાય છે, એનું ટ્રીટમેન્ટ વધારે સારી રીતે કરી શકે. તો એમનું ઓપિનિયન લયા વગર કોઈ બી પેશન્ટને આ માન્યતા હતી કે કાન આપણે કાણો કરાવી દઈશું, ઇયર પિયર્સિંગ કરાવી દઈશું, એનાથી એ તકલીફ રિઝોલ્વ થઈ જશે, એ મારા હિસાબથી અને અમારા હિસાબથી મેડિકલી પ્રુવન નથી. અને ઘણીવાર એનાથી જે કોમ્પ્લિકેશન થતા હોય એ બહુ જ વધારે પડતા પ્રોબ્લેમેટિક બાળકો માટે અને એડલ્ટ પેશન્ટ્સ માટે થઈ શકે છે. તો આ જ આમ જનતાને
એ લોકોએ શું ના કરવું જોઈએ, શું કાળજી રાખવી જોઈએ?
કાળજી તો એ જ રાખવી જોઈએ કે તમને આવી કોઈ બી તકલીફ હોય તો તમારા નજીકમાં જે બી સ્પેશિયલાઇઝ ડૉક્ટર હોય કે ઇવન તમારા રેગ્યુલર જે ડૉક્ટર હોય, જનરલ ડૉક્ટર હોય, એમને બતાવવું જોઈએ. અને કોઈ બુવા પાસે જઈને કે કોઈ એવું ઝોલાછાપ ડૉક્ટર પાસે જઈને એવું કાનમાં કાણું કરાવી દેવાથી આપણને આ સારંગાંઠને હાઇડ્રોસીલ કે હર્નિયા રિઝોલ્વ થઈ જશે એવું માનવું ના જોઈએ.